ભરૂચ રેલવેમાં સેક્શન ઓફિસર તરીકે ફરજ બજાવતા ચાલીસ વર્ષીય જતીન મકવાણાની પત્ની ત્રુપલે રેલવે કોલોની સ્થિત ક્વાર્ટરમાં પંખા સાથે ગળેફાંસો લગાવી આપઘાત કરી લીધો હતો ત્યારબાદ જતીને તેના દસ વર્ષીય પુત્ર વિહાનનું પલંગ પર ગળું દબાવી હત્યા કરી હતી અને પોતે પણ ભરૂચ અંકલેશ્વર વચ્ચે ટ્રેન નીચે પડતું મૂકી આપઘાત કરી લીધો હતો આ સમગ્ર મામલે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાઈ હતી પોલીસ ફરિયાદમાં પરિવારના આપઘાત પાછળ રાજા શેખ નામનો ઇસમ કારણભૂત હોવાનું દર્શાવવામાં આવ્યું હતું જેના આધારે પોલીસે તપાસ શરૂ કરી હતી અને બે મહિના બાદ આરોપીની ધરપકડ કરવામાં પોલીસને સફળતા મળી છે ઝડપાયેલ આરોપી રાજા શેખ જતીન મકવાણાની પત્ની તૃપલનું શોષણ કરી માનસિક ત્રાસ આપતો હતો જે સહન ન થતાં ત્રુપલે આપઘાત કરી લીધો હતો અને ત્યારબાદ જતીને તેના પુત્રની હત્યા કરી પોતે પણ આત્મહત્યા કરી લીધી હતી રાજા શેખ વિવિધ જિમમાં ટ્રેનર તરીકે કામ કરે છે અને અહીં ટ્રેનિંગ અર્થે આવતી યુવતીઓ સાથે મિત્રતા કેળવી તેઓનું માનસિક અને શારીરિક શોષણ કરતો હોવાનું પણ પોલીસ તપાસમાં બહાર આવ્યું છે ત્યારે પોલીસે આરોપીની આત્મહત્યા માટે દુષ્પ્રેરણા આપવાના ગુનામાં ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે આ ગુનાની હકીકત એવી છે કે એક પરિવાર કે જે ભરૂચમાં રેલવેમાં ક્લાસ ટુ તરીકે અધિકારી તરીકે બજાવતા હતા જતીનભાઈ જાદવભાઈ મકવાણાનાઓ તેઓ દ્વારા ચાર સાત બે હજાર ચોવીસના રોજ ટ્રેનના પાટા ઉપર જઈ અને સુસાઈડ કરવાની ઘટના બનેલ આ પહેલાં એમના પત્ની દ્વારા પણ સુસાઈડ કરવામાં આવેલ તથા અને એમના બાળકનો પણ આ જ કામે જીવ ગયેલ જેમાં હકીકત એવી છે કે અમદાવાદના જોવાપુરા વિસ્તારમાં અને દુધેશ્વર વિસ્તારમાં રહેતા આરોપી રાજા શેખ કે જેનું સાચું નામ જે છે ખલી કુજમા ઉર્ફે રાજા શેખ અબ્દુલ જબ્બા શેખ તેના દ્વારા એક પ્રકારની મોડે સપરંડી કરી અને જીમમાં ટ્રેનર તરીકે કામગીરી કરી ત્યાં આવતા મહિલા જે હોય છે એ એ તેની તેને ફિટનેસ ટ્રેનિંગ તરીકે આપી અને તેનું શોષણ કરવાનું ત્યારબાદ તેને પોતાની રીતે માયાજળમાં ફસાવી તેનું શારીરિક શોષણ કરવાનું તથા એ પ્રકારની એમો કરીને તે પરિવારમાં વિખવાદ ઊભો કરે ત્યારબાદ એ ઘટનાને અંતર્ગત આ શોષણ ચાલુ રહેતા પરિવારના ત્રણ જણાનો જાન ગુમાવવાનો એ પરિસ્થિતિ ઉત્પન્ન કરેલ અને એમાં એક દુષ્પ્રણ તરીકે આ રાજા શેખ છે એને ખૂબ જ સક્રિય ભૂમિકા ભજવેલ આ ઉપરાંત એના મધર એના મધર જે છે ફકરુ અબ્દુલ જબાર શેખ તથા તેના ભાણા ઝૈદ શેખ એનો પણ આમાં ખૂબ જ સક્રિય રોલ રહેતા પોલીસે અગાઉ આ ઘટના અને અંતે એડી દાખલ કરેલ અને એડી દ્વારા બાદ સુસાઇડ મોટમાં બહુ સ્પષ્ટપણે આ પ્રકારની મરણ જના જીતીનભાઈ દ્વારા વર્ણન કરતા તથા આ તમામ લોકોનો રોલ નિર્ધારિત કરતા એ ગુનો દાખલ કરવામાં આવેલ અને એ ગુના અંતર્ગત ફકરુનિશા અબ્દુલ જવાહર શેખ તથા ઝૈદ મોહમ્મદ ઇમરાન શેખની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલ રાજા શેખ જે મુખ્ય આ આરોપી જે છે તે ભાગતો ફરતો હતો તેનો પણ પોલીસે સત્યાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ ધરપકડ કરેલ છે અને એની વિરુદ્ધ સખતમાં સખત કાયદેસરની કાર્યવાહી કરવાની પોલીસ દ્વારા તૈયારી કરવામાં આવી છે અને આ પ્રકારની ગુનામાં અન્ય જે પણ વ્યક્તિ અન્ય કોઈ આરોપી કે જેની એમાં મદદગારી કે ગુનાનામાં સંડોવણી ખબર પડશે તે બાબતે પોલીસ છે કાયદેસરની કાર્યવાહી કરશે પોલીસ દ્વારા તમામ લોકોને અપીલ કરવામાં આવે છે કે આ પ્રકારને રાજા શેખથી ની આ પ્રકારની એમો અને આ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિ અન્ય કોઈ પણ વ્યક્તિ કે કોઈ મહિલા એનો ભોગ બનેલો હોય તો ભરૂચ પોલીસનો સંપર્ક કરશે પોલીસ છે એ આ બાબતે ખૂબ જ સંવેદનશીલતાપૂર્વક તથા એક પ્રકારે કડકમાં કડક કાર્યવાહી કરવા માટે સજ્જ છે